નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે અમરેલી બસોથી આઠસો મોરબી બસો થી છસો સાઠ જેતપુર બસો પચાસ થી છસો પિંચોતેર રાજકોટ સોથી છસો વિસાવદર એકસો પિસ્તાલીસ થી પાંચસો એકવીસ મહેસાણા બસોથી નવસો એંસી અંકલેશ્વર આઠસો પચાસ થી અગિયારસો સુરત ચારસોથી બારસો વાસણા છસોથી ચૌદસો ડીસા તેરસો પચાસ જામનગર એકસો પચાસ થી આઠસો ત્રીસ મહુવા ત્રણસો થી છસો અડસઠ ગોંડલ એકસો એકવીસ થી આઠસો એકોતેર ભાવનગર એકસો સાહીઠ થી સાતસો એકાવન જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબ્સ્ક્રાઇબ ના કરી હોય ટુડે ગુજરાતી યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબ કરી લેજો